નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. મરતી માએ સોંપેલો. મોટરગાડી અને ઘોડાગાડીની વચ્ચે પટકાઈ પડેલી સાયકલનો કૂચો થઈ ગયો હતો ને તેની આગળ જે સાયકલ સવાર છોકરો પછડાયો હતો તેના માથામાં ઊંડો ચીરો પડી લોહીધાર ચાલી હતી. એ લોહી નીકના પ્રવાહની ઝપટમાં ઓચિંતા આવી પડેલા કીડી મંકોડા અંદર તરફડતા તરફડતા બહાર નીકળવા ફાંફા મારતા હતા. પડેલા છોકરાની આસપાસ ચોપડીઓ વેરાઈ ગઈ હતી. ખુલ્લી પડેલી ચોપડીઓના ઉઘાડા પાનામાં કોઈક ઠેકાણે કવિતા હતી, કોઈકમાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું તલવારધારી ચિત્ર હતું, તો ત્રીજી ચોપડી ગણિતના કોઈક વિચિત્ર કોયડાવાળું પાનું ખુલ્લું કરી પડી હતી. એક ચોપડી તો હજુએ એ પડેલા કિશોરની બગલમાં દબાયેલ હતી. ચાલ ને તું તારે, એમ કંચન કહેવા ગઈ ત્યાં તો લોકોએ છોકરાના ઊંધા પડેલા દેહને ચત્તો કર્યો. પછી કંચન ચલાવને ન કહી શકી. એણે ચહેરો ઓળખ્યો. બા કાર યાદ આવતા અને ચહેરો પ્રગટ થતાં એણે પોતાની સામે ચગદાયેલો પડેલો દેવો દીઠો. એની આંખોના ડોળા ફાટ્યા. એ નીચે ઉતરી. દેવોના હોઠ વચ્ચે હજુએ જાણે બા શબ્દ અધઘડા દ્વારના ઉંબરામાં ઊભેલા કોઈક નાના બાળ સો થોડુંક અંતર રાખી રહ્યો હતો. મોં બંધ થવાની વેળા નહોતી રહી. એની આંખો બીડાઈ ગઈ હતી. બાળક બેભાન બન્યું હતું. એ દેવુને તપાસવા નીચે વળી. એની સફેદ સાડીની સોનેરી કિનાર લોહીની નીકમાં ઝબોળાઈ. લોકોના ટોળામાંથી બોલાશ ઉપડ્યા, આ બાઈનો કોઈક લાગે છે. બિચારો વિદ્યાર્થી લાગે છે. નવો આવ્યો હશે શહેરમાં. સાયકલ ખોટી બાજુ હાંકતો હતો. મેં મારી દુકાનમાંથી બેઠે બેઠે જોયું ને એ ગાડીની બાજુએ ચડી આ બેનને કાંઈક કહેવા ગયો. શું ભણતો હતો છોકરો? ક્યાંથી બહાર ગામથી આવો છો બાઈ? આ રહી અંગ્રેજી ચોપડી ત્રીજી. એક માણસે વેરાયેલી ચોપડીઓમાંના એક ઉઘાડા પાઠ્યપુસ્તક પર વાંચવા માંડ્યું ને નામ પણ છે, દેવેન્દ્ર વીરસુત દવે, ખાનપુર. એણે વાંચ્યું. મોટરવાળાએ પોતાની મોટરમાં એ મૂર્છિત દેહને મોકળાવ્યો. એણે કંચનને પૂછ્યું, તમારો જ છે ને? ચાલો જલ્દી ઇસ્પિતાલે પહોંચીએ. કંચન પાછલી આખી બેઠકમાં દેવુના મૂર્છિત દેહને ખોળામાં લઈ ગુમસુમ બેસી ગઈ ને મોટર માલિકે આગળની બેઠકમાં બેસી પાછળ જોતો જોતે પ્રશ્ન પૂછવા માંડ્યો, એ તમારો પુત્ર છે?
કે કદાચ નાનો ભાઈ હશે. કંચનના મોં પર વધુ તપાસતાં એને લાગ્યું કે 12 વર્ષનો પુત્ર આવડી સ્ત્રીને ન હોઈ શકે. કંચન કશો જવાબ આપ્યા વગર દેવુના મોં પરથી લોહીભીની માટી લૂછતી હતી ને સાથે સાથે એની નજર દેવુની ચોપડીઓ પર ભમતી હતી. ચોપડીઓ એને દેવુના મોં કરતાં વધારે જીવતી લાગતી હતી. ચોપડીઓ દેખી એની આંખોમાં પાણી આવતાં હતાં. ચોપડીઓમાં હાંસીના આ સુંદર ફૂલગોટા ચીતરેલા હતા. કોઈ કોઈ ખૂણે કોઈ સ્ત્રીમુખની અણધડ રેખાઓ ખીચેલી હતી. ઇસ્પિતાલ આવી ગઈ. ઝોળીમાં દેવુનું શરીર ઓપરેશન થિયેટરની અંદર લેવાયું ને ડૉક્ટરે તેને તપાસ કરીને તરત કહ્યું, લમણાનો ભાગ જોખમાયો છે એટલે ટેભા જલદી લેવા પડશે. એ માટે વાળકાપ પણ કરવી પડશે. એમ બોલતે બોલતે એણે ઊંચે જોઈ પૂછ્યું, કોણ છે આની સાથે? આ કોઈક બેન છે, મોટરના માલિકે કંચનને બતાવી. ઓહો, તમને તો હું ઓળખું છું, કહેતાં ડૉક્ટરે કંચનને વધુ વિસામણા પાડી. કંચન કશો જવાબ નહોતી દઈ શકતી. આ કોણ છે? તમારો કોઈ સગો છે? ટેલિફોન કોઈને કરવો છે? જલદી કરો. હા કે? એમ કહેતાં જ એ બાંયો ચડાવી હાથ ધોતાં ધોતાં હથિયારોને શુદ્ધ કરવા ગરમ પાણી મુકાવા ને બીજી સૂચનાઓ છોડવા લાગ્યા. ને કંચન હજુયે ભાંદોલા જેવી એ આરસના મેજ પર સુવડાયેલા અચેતન દેહ તરફ જોઈ રહી હતી. આખરે એ મૂકી દીધેલ ટેલિફોન ફરીવાર આજ ને આજ જોડવો પડશે. પણ હું શું કરીશ? કોને કહીશ? મેં આ બાળકને ચગદાવી નાખ્યો એમ જ માનશે તો? બાવળની સાંકડી કટાળી ઝાડીમાં ચાલતા મુસાફરને શરીરે ઉઝરડા ચાલે તેમ કંચનના વિચારો ચાલ્યા. મૂંઝાતી એ ટેલિફોન પર ગઈ ને એણે નંબર જોડ્યો. પાડોશી શેઠ ઘરના કોઈક કુટુંબીએ પૂછ્યું, કોણ છો? કોનું કામ છે? પલવાર એ બોલી ન શકી. પછી કહ્યું, તમારી પાડોશમાં પ્રોફેસર રહે છે? હા. તેનું શું છે? તમે કોણ છો? ઇસ્પિતાલનો માણસ છું એમ કહો ને જલદી ઇસ્પિતાલે આવે. કેમ? એનો પુત્ર દેવેન્દ્ર ચગદાઈ ગયો છે. અહીં કંચને ટેલિફોન છોડી દીધો, કેમ કે એનો કંઠ રૂંધાતો હતો. હિંમત કરીને એ ઓપરેશન હોલને બારણે ઊભી રહી. ડૉક્ટરે ધોયેલા દેવુના લમણા પર એણે જખમ દીઠો. મોટરના મડગાર્ડે એનું લમણું ચીરી નાખ્યું હતું ને લોહી બંધ થવાને પરિણામે એ ઊંડો ઘા વધુ ભયાનક ભાસતો હતો અને દેવુના લલાટનો વિશાળ પટ વધુ વિશાળ લાગતો હતો. એ કપાળ પર લાંબા કેશની લટો નહોતી. એ કાઠિયાવાડમાં રહેતો ત્યાં સુધી એને ઝીણા વાળ કરાવવાથી માથું બને તેમ ચોખ્ખું ને હળવું રાખવાની ટેવ હતી. અમદાવાદ આવ્યે 5 મહિના વીત્યા હતા. પોતે બાઈસિકલ શીખી જઈને નિશાળે બાઈસિકલ પર જતો થયો હતો.
કોટ અને પાટલૂન પણ પહેરતો પણ વાળ લાંબા નહોતો વધારતો ને એના મોંની ભરાવદાર સુંદરતાને, સ્વચ્છ કાંતિને કેશના શણગારની જરૂર પણ ક્યાં હતી? એનું ખરું રૂપ એની પાણીદાર આંખોમાં ઝલકતી મોતી જેવી કીકીઓમાં હતું. એ રૂપ જોવાની નિરાંત કંચનને કઢળી વેળાએ મળી. બા ઉચ્ચાર એણે આ 6 મહિનામાં બીજી વાર સાંભળ્યો હતો. પહેલી વાર એ રાતરાણીના ઝાડને છાંયે પેલી કાળમુખી રાત્રે બોલ્યો હતો, બા! ને બીજી વાર એ બોલવા આવ્યો હતો પણ બોલી નહોતો શક્યો. ગુજરાતના પેલા ગામમાં બારણા પાસે લપાતી લપાતી કંચન ઘડીક દેવુના દેહ સામે ને ઘડીક ઇસ્પિતાલના દરવાજા સામે જોતી હતી. વીરસુત આવતો હશે, હમણાં અહીં મોટર લાવીને ઊભો રાખશે. મેં દિવસો સુધી મારા હાથે ચલાવેલી જ એ મોટર હશે. એ મને અહીંથી હટી જવાનું કહેશે તો? કહેશે કે તારે આ છોકરાના મૃત્યુ સાથે શી નિસ્બત છે? તો? એનો ચીડિયો ઊતરી ગયેલો, શંકાશીલ આંખોએ અળખામણો બનેલો ચહેરો ક્યાં ને ક્યાં આ એના જ બાળકની મુખમુદ્રા! પણ એનું ધ્યાન જ્યારે આમ તેમ તેના પરિચિત રંગની મોટરની રાહમાં હતું ત્યારે ઇસ્પિતાલની લાંબી પરસાળ ઉપર એક ડોસો ઉઘડતે પગલે આવતો હતો તે એને કળાયું નહીં. ડોસો છેક પાસે તે ઓપરેશન રૂમના દરવાજા પાસે આવી પહોંચ્યો ને એણે પૂછ્યું. કોને પૂછ્યું એ પ્રશ્ન મહત્ત્વનો નહોતો. જે કોઈ ઊભું હોય તેને પૂછ્યું, ક્યાં છે દેવું? ક્યાં છે? પૂછતાં પૂછતાં જ એણે સહેજ આડે જોઈ ઊભેલી કંચન તરફ જોયું ને કંચન કેવળ યંત્રની પૂતળી જવાબ આપે તેમ બોલી નાખ્યું, અંદર છે. એ ડોસા હતા દેવુના દાદાજી. એના માથા પર કાળી ટોપી હતી. શરીર પર પહેરણ અને પહેરણ પર એક બગલથી બીજા ખભા સુધી લપેટેલી પછોડી. હાથમાં સીસમની લાકડી, કપાળે ત્રિપુડ, ત્રિપુડ નીચે સળવળતી કરચલીઓ. અંદર છે કહેનારી એ યુવાન સ્ત્રી પરથી ડોસાની નજર ઝપટમાં ફરી ગઈ ને એ પરિચિત ચહેરો કોનો છે તેટલી યાદ આવે તે પહેલાં તો એણે દેવુના દેહને ટેબલ ઉપર દીઠો. જોતાવેત એણે હાક દીધી, કાં બેટા, કેમ છે? શું થયું? દેવું બેભાન હોવાથી એને ક્યાં ખબર હતી? ડૉક્ટરે નાકે આંગળી મૂકીને એને ચપ્પા રહેવા કહ્યું. તમે કેમ? બાયો ચડાવી હાથમાં શસ્ત્ર લેવા ડૉક્ટરે આ વૃદ્ધને ઓળખ્યા નહીં. તમારે આ શું થાય? મારો પૌત્ર. એટલો ઉચ્ચાર જ આ વૃદ્ધ પુરુષના શિક્ષણ સંસ્કારને ઓળખવા બસ હતો. ડોસો નજીક જઈ દેવુના હાથને પોતાના હાથમાં લેવા લલચાયા, પણ ઓચિંતું એને પોતાના વર્તનનું ગેરવ્યાજબીપણું ખ્યાલમાં આવ્યું. એની આંખો આટલા સ્પર્શથી રજા માંગતી ડૉક્ટર તરફ ફરી. ડૉક્ટરે હસતે હસતે કહ્યું, અડકી શકો છો.
ચિંતા કરશો નહીં. બ્રેન પર અસર થઈ જણાય છે. મારે ખોલવું પડશે. પણ ચિંતા ન કરશો. તમે કોણ? પ્રોફેસર વીરસુતના પિતા થાઓ છો? એ પ્રશ્નમાં ડૉક્ટરનો અવાજ આ વૃદ્ધ પ્રત્યે સન્માનવૃત્તિ દાખવી રહ્યો. કાઠિયાવાડની શાળાનો એક સાધારણ પેન્શનર માસ્તર પોતાના સ્વજનની આ દશા સામે જે ધૈર્ય દાખવી રહ્યો હતો તે ધૈર્ય એના વ્યક્તિત્વને એની સન્માનપાત્ર ભવ્યતા દીઠી. ડોસાએ માથું હલાવીને કહ્યું, "મારો આ પૌત્ર છે. અમે દેશમાં હતા. દીકરાએ આગ્રહ કરી અહીં આણ્યા. મારો દેવું સાયકલ ચડી સ્કૂલે જતો, ભૂલ કરે તેવો તો નહોતો. હરિ જાણે શું થયું? પેલા બહેનને બધી ખબર છે. એ સાથે જ હતા. આપ હવે બહાર બેસો. હું ઓપરેશન શરૂ કરું છું. ફિકર ન કરશો. આપ કેટલા પ્રશાંત છો. બીજા હોત તો દરવાજેથી રોકડ ખકડ કરતા આવત. Brave man. ડોસાનું માથું નીચે ઢળ્યું હતું એટલે એની પાંપણો પલળેલી હતી કે કોઈને દેખાયું નહીં. એ બહાર નીકળી ગયા. ઘડીક એણે શીશમની લાકડી પર ટેકો લઈ આંખો બીડી રાખી. પછી એણે પોતાની જમણી બાજુએ મોં અધીઠ રાખીને ઊભેલી કંચન તરફ જોયું. ઘરમાં કંચનનો ચહેરો કદી જોયો નહોતો. જોયો હતો ફક્ત ગુજરાતના પેલા ગામની જાહેરસભાના વ્યાસપીઠ પર. પણ સભાસ્થાનોમાં દીઠેલા ચહેરાના દમામાં એને દીપ્તિ ઓર હોય છે. વ્યાસપીઠો વામનોને ને વેત્યાઓને વિરાટ રૂપે બતાવી જનતાની આંખોમાં જાદુ આણતા હોય છે. બુઢ્ઢાની યાદદાસ્તમાં કેટલાક અસ્પષ્ટ સળવળાટો થયા પણ એ યાદદાસ્તના સ્ક્રૂને બુઢાપાએ તેમજ કૌટુંબિક દુ:ખોએ કાંઈક ઢીલા પાડ્યા હતા. એણે બીતે બીતે, શરમાતે શરમાતે ઉપકારભાવ દાખવતા શબ્દોમાં કહ્યું, "આને અહીં તમે લઈ આવ્યા બાપા? તમારું કલ્યાણ થજો બેટા. ક્યાંથી ઊંચક્યો, કેમ કરતાં પડી ગયો? તમારી કૃપા થઈ બાઈ. સસરાના આ શબ્દોમાં કંચનને વ્યંગ લાગ્યો. સસરાએ પોતાને ઓળખી નથી. સસરા કેવળ ત્રાહિત ભાવે જ આ આભાર માની રહેલ છે એ કંચન શાની સમજે? એણે પોતાનું મોં વિશેષ પાછળ ફેરવી લીધું ને ભાંગ્યા તૂટ્યા વેણ ઉચ્ચાર્યા, "કાળુપુર પાસે મારી ગાડી ને બીજી મોટર વચ્ચે મને શો ખ્યાલ મારી ગાડીને ઝાલીને આવતા હતા. કાંઈ નહીં બાઈ, તમારો એમાં શો દોષ? દોષ તો અમારા પ્રારબ્ધનો. તમારી આશીષ દેજો, એ જીવશે. જીવી જશે મારો દેવ. મારો તો દેવ છે દેવ, બાપા, બીજું તો કાંઈ નહીં. એને મા નથી એ પણ એક રીતે સારું જ છે, હોં બેટા. માનું હૈયું આવા ટાણે ફાટી જ પડતના. આ શબ્દોમાં કંચનને વ્યંગ વધતો લાગ્યો, પણ આ વ્યંગ એવો હતો જેની સામે ધિક્કાર ન જાગી શકે. આ વ્યંગમાં કરુણતા અને લાચારી હતી. એની માએ મરતે મરતે મને સોંપ્યો'તો. ડોસો હવે એ બોલતા હતા કે જાણે કંચનને સંભળાવવા નહીં પણ પોતાના હૈયાના પડો ઉખેડી તેની નીચે બધું સલામત છે કે કેમ તે તપાસી જોવા બોલતા હતા. દેવની બાઈએ પથારીએ પડ્યા પડ્યા મને પાસે બોલાવી પોતે પોતાનું મોં ઢાંકી રાખીને જ મને કહ્યું હતું કે બાપુજી, તમારો પગ મારા ખાટલા માથે લાવો. હું કહું છું ને, તમ તમારે મૂકો મારા ખાટલા માથે તમારો જમણો પગ. પરાણે મુકાવીને પછી એણે માંડ માંડ મારા પગને અડકીથી બે હાથ જોડીને પગ અડાડી રાખ્યા'તા. પછી કહ્યું હતું કે બાપુજી, દેવુની પળો જ એમને તમારા પુત્રને સોંપવી હોં. આહા, પુત્ર શબ્દ એ મરતી મરતી પણ જેવા શુદ્ધ બ્રહ્મોચિત ઉચ્ચારી બોલતી'તી. બોલતી'તી કે તમારા પુત્રને પૂરું ભણવા દેજો ને એ ભણી રહે તે પછી પણ બાપુજી, એમના નવા સંસારમાં પર દેવુનો ભાર નાખતા નહીં. બાપુજી, કોઈ બાપડી કોડ ભરી આવે તેને પારકા છોકરાની પળોજ ન પડાય અને બાપડીને આવતાવેત હાથે પગે બેડી પાડ્યા જેવું થાય હોં બાપુજી, એને પરણિયાનો લાવો સો એ બાપડી ગમે તેટલો સાચવે તોય એનું ગણ્યામાં નહીં આવે. દેવુનું આખું માથું દુખશે તો એ બાપડીને નવી આવનારને લોકો પીખી મારશે. માટે બાપુજી, તમારા પુત્રને નવી આવનારને દેવાલાની પળોજમાં ન પાડજો. નહીં પાડો ને? તમારી ચરણ લઈને કર ગરું છું કે નહીં પાડો ને? તમે સાચવશો ને બાપુજી? લો, આમ કહીને એની મા ભેળવી ગઈ છે મને. એટલે જ મારા પેટમાં ફાળ પડે છે. તમે મને મારા દેવનો આશીષ દેજો હોં ભાઈ. ને તમે બાપુ હવે શીત ખોટી થાઓ છો. પધારો બેટા, તમારો શો અપરાધ? Thanks for watching. Please subscribe my channel. Thank you.